ટોકન આપો.
અલગ અલગ.
હા બોલો હવે.
આ બે છોકરાઓ હજુ લગ્ન બાકી છે, તો વાત બાત જ બહુ પડે.
હજી આ બે વર્ષ થયો ત્યાં બાદ બાદ કરે.
હા, ને આ મોટા છોકરાનો વ્યવહાર જ નથી થતો. વાત આવે છે ને પાછી.
આનો શું છે? આ બાજ બાજ કરે છે ને આનું થતું નથી.
નાનો છે, લવ મેરેજ છે.
તે આ લવ, એટલે લવ માં તો એવું જ હોય, લવ કર્યા એના કરતા ઘઉં કર્યા હોત તો બે વીઘાના આખું કુટુંબ ખાત.
ના, આમને ગયા તે આવેલા ને હવે છૂટી ગયા. સારું હા, છૂટી ગયો.
આ દારૂ આમ છૂટી ગયો ને, હાવ છૂટી ગયો. હવે આના નામના બે ખોબા મેં બે નો જે જે નામ હોય ને એ બે ખોબા મેં કહ્યું છે. આ છોકરા નામના ચાર મેં કહ્યું છે. આવતા ઓલા એનો વ્યવહાર નક્કી થઈ ગયો છે, પેંડા લઈને આવજો હો, લુખી નહીં એમ નામ કામ ન કરે.
હા, બાપુ હમણાં મીઠાઈ ચડાવી.
ન્યા અમે ક્યાં ભાઈ આપણે મારી ભાઈ અહીં મીઠાઈ મરી ગયા વળ ખાઈ ખાઈ.
દાદા
હા છે, હાલો હાલો.
આ મારા પપ્પા છે.
હા. આમ હાથ રાખ. હા હું સમજી ગયો, હાથ રાખ. ત્રણ દી અખંડ દીવો કરવાનું કહી દો ન્યા ન્યા બળિયા બાપ જે, એટલે જોરદાર હાલતો હતો પણ હમણાં હાવ ઠપ થઈ ગયો છે, કાંઈ એમ થઈ ગયું છે ને? હા જા ઉપર. હા એની સાવી એને ખોલો.
મને થાયરોઈડ ગયા બે બધા
આને બે ખોબા પાઈ દે છે ને એટલે થાયરોઈડ મટી જાય. હાલો.
દૂજે છે શરીર બંધ કરું.
હા એટલે તું હમણાં માલ નીકળી જા, દુસ્તી બંધ થઈ જાય. છો બાપા? હાલો.
આ છોકરા આ બોબડું બોલે છે આ.
ચાર મુકાવાના, બે પાવાના. બેન, તમે પેલા રહ્યો ને, હું બધું ભૂલી જાય હમણાં.
મારો છોકરો છે. મારો છોકરો છે.
આને બંધવી દે એટલે બોબડું બોલતો હારો થઈ જાય. હાલો.
અને ધમાલ ને ઢાઢર.
હા હા બોલો.
દવાખાનું બહુ આવે. એક છોકરી પડી અમારે અઢી ધાબા પર, 2.5 મહિના થયા, હજી એને પેટમાં દુખે છે.
તો આ નડતર છે, પછી એકાદી ચૌદશ ઓળખ કરી નાખજો. અત્યારે દીકરીને હારું કરું છું હો. સાંભળ્યો? આ દીકરીને બે દી પાય પછી બાંધી દેવાની છે ને આવતી ચૌદશ એ દીકરી અહીંયા આવે એવી થઈ ગઈ છે, તેને લેતી આવવાની છે. પછી કઈ જાણવું હોય જાણી જજો. રેડી? હાલો.
ના, અમે કંઈક ગાડી કરી આવી છે.
કોને કીધું આ? ઓલા બાપુ. તો ચાલુ કરાવવું છે કે બંધ કરી દેવું આ અંદર?
આપણે કમ્પ્લીટ કરવાનું છે.
એટલે આમ દુખાવનું છે એ ચાલુ કરાવવું કે બંધ કરી દેવું છે? હા કુટુંબ પાછું ભેગો થાય ત્યારે ઉભા રહેવો ને?
બંધ કરી દેવાય ને બાપુ. હા, ઉભા.
ફાઈનલ ને?
ફાઇનલ.
નકર હું શોર્ટ નાખીશ.
ના, ના,
અને ગુરુ મહારાજ ના ધોણા મેકાવી દો ને બે ખોબા મેકાવીને અને પિતૃ નામના ખોબા મેકાવી દો. જે છે એને કે અહીંયા રે, કુટુંબ ભેગું થાય તેથી હારે થવું. અત્યારથી તકલીફ નથી દૂર થઈ ગઈ. સિગરેટ પાતા જઈએ એટલે ફરી ધક્કો ન થાય. હાલો.
બે ખોબા.
હાલો.
બોલો.
આમ મજા ન રહી.
છે મૂળ વ્યસની છે લુખેશ. પછી વાંહે છોકરા પિતા જેવા થાય ને માથ રાખો. અને 13 ઊંધા ફેરવાન પડી કે બંધવી છે.
બાપુ, અમારે છોકરાને નામ કામ ન હોય, એક બીજાને બોલવું ન પડે. એટલે મારે કાકા શું માર્યા છે.
આ માથ રાખો તમે. હવે તમે લઈ લો, આને ઉભા કરો. આના ત્રણ સપટી મેં કઈ નવનાથમાં એક સપનું આવે આવતી સૌદેશી મને કહેવાનું છે હો. રેડી થઈ ગયું છે, સિગરેટ પાઈ દો. હા બોલો, એવું છે. આ સંબંધ નથી થયો એટલે બાપુ બાવો બની ગયો, નકર અહીં ક્યાં બાવો બનવાની જરૂર હતી.
પણ માંગા આવે છે. માંગા આવે ને.
કેટલા પેંડા ખવડાવશો? કઈ જાજા નથી ખવડાવવા. સૌદેશી માણસ એક એક પેંડા ખાય ને એટલે ખવડાવે થાય, એટલે છોકરાને વ્યવહાર કરાવી દઉં, બરાબર ને? એક એક પેંડો આવી જવો જોઈએ સૌદેશી.
આમ આવે માંગા અટકી જાય છે એમ.
એવું કયું કામ છે? આ કયું માંડવા? જસપરા માંડવા કે જલાલપર માંડવા? રાખો આમાં. આના બાબલા નામના ચાર ઊંધા ફેરા ફેરવા. કામ તમારું નોરતામાં થઈ જા હો. પેંડા પેંડા ખવડાવજો, લુખાવ. આ માથ રાખો. હા, એ હવે હાચે છે, કેન્સલ મટાડી દીધો. હવે આ તને આજ ઝટકે મટાડી દો એટલે કામ પતી જાય. હા, રાખો. હાથે હાથ પાઈ ગયો. હાલો જાઓ. એટલે અત્યારે ને અત્યારે હમણાં તું એમ કહીશ કે મટી ગયું. હાલો, જેમ કેન્સલ કેમ ઘડીકમાં મટાડી દીધું, એમ અત્યારે આ ઘડીકમાં મટાડી દીધું. મજા કઈ આવો વિશ્વાસ હોવો જોઈએ તો મટે, નકર ધક્કા ખાવા.
દાદા ઉપર.
કોકનું ટોકન ખોવાઈ ગયું. બોલો. હે?
છૂટા છૂટા થાય ઘરમાં ભેગું નથી.
અને હવે પેલા જાણવું છે, સારું કરવું છે?
સારું કરવું બાપુ.
નવનાથમાં હાથ શક્તિ મેં કઈ ગુરુ મારા નામ લઈને એક દી અખંડ દીવો કરાવો. જે સપનું આવે એ આવતી સૌ દિવસે આવીને મને કહેજે, એટલે કામ તમામ થઈ ગયું છે હો. હાલો, હા, થઈ ગયું. હાલો, એટલે ઊભા થો. ટોકન આપો. બોલો.
દર વર્ષે મારે દવાખાનું આવે છે.
આમાં જ રાખ. જાણવું છે કે પેલા સારું કરવું છે?
સારું, ખાલી સારું કરવું, જાણવું કાંઈ.
એક 3 દીનો અખંડ દીવો બાળવાનો, જે સપનું આવે ને એ આ વખતે સૌદેશ આવીને મને કહેવાનું. હાલો, નવનાથમાં એક શક્તિ મેકાવજે.
એમાં ખડકો રાખો સિગરેટ તો.
ટોકન આપો, ખિસ્સામાં રાખવામાં.
હાથમાં રાખજો.
બોલો.
હું 5મી 14 છે મારે. મારા દીકરાના સંબંધ માટે હું આવું છું.
છે મૂળ વ્યવહાર કરવું છે.
હવે ભણો આપણે 33 વર્ષનો બાપુ છોકરો થયો અને
રાખો હા, રાખો, રાખ હાલ કર નોરતામ ઠોકી દો. હાલ રાખ હાથ, હાથ ખોબા મેકાય.
બે હાથ સીધા કરો.
અને બે ભલામણ કરેલી જોયેલ વાળા પાસે હું
હાથ ખોબા ગુરુ મહારાજ. હા, ભૂલાય ન જાય.
હા,
બસ થઈ ગયું.
ફરીદભાઈ દીકરા.
આખી વસ્તુ સમજાઈ ગઈ છે. રેડી? એટલે અત્યારે હાથ ખોબા મેલ દે એટલે તું કાલથી જેમ કે બાપુ સમજી કા રેડે થવા માંડ્યું તો બકે બસ.
એમાં હું છે, અમે પાંચ ભાઈ
આખી વસ્તુ મને સમજાઈ ગઈ છે. હવે તું એને નહીં કહેવાય
હાલો, ઓલા ભાઈને આવી જાવ એટલે ત્યાં તમારું કામ ચાલુ થઈ જાય.
મારે હવે આવવાનું કે 5 14 કરો.
કોને વ્યવહાર થાય પેંડા બેંડા નહીં ખબર તો ત્રીજા નોરતે વ્યવહાર થઈ ગયો હશે.
એમ તો લાડવા ખવડાવીશ તમને, લાડવા ખવડાવું પછી.
હાલ ત્રીજા નોરતે થઈ ગયો હશે ને ઓલા હંધાઈમાં વ્યવસ્થિત થઈ ગયું છે.
આ ભાઈ આવી જાવ એટલે કામ ચાલુ થઈ જાય હો દાદાને.
હાલો,
હાથ ખોબા હો.
આ એક માદળી પડી છે અંબાઈ તો એમાં નાગમણી છે.
હાથ ખોબા. અહીંયા પડી.
એમાં જો દોરા સાથે સિગરેટ ના પાવાની અહીંયા નહીં દાદા ભાઈ. બોલો,
બાપુ, મારા મગજ ને હૃદય ને
અહીંયા કેટલી વખત આવ્યા?
અહીંયા તો આ બીજી વખત
કેમ રહ્યું આમ પેલી વખત આવ્યા પછી?
એ સારું હતું, પાછું વચમાં ધબકારા.
હા હા, તો સિગરેટ બાકી હોય ને એટલે થોડાક ધબકારા વધાર્યા હોય. હવે પાઈ દેજો, રાખવામાં ત્રણ મેકાવીને ચાર પાઈ દે તો કામ તમામ કર્યાનું.
ત્રણ ખોબા મૂકવાના અને ચાર પીવાના.
ને મને આમ આખું આમ બળે છે ને કેટલા 6, 7, 8 વર્ષ.
આમાં
હાથ આમ સીધા કરો બે.
ઓહો, આમ હાથ રાખો અને સયસ પાવે પાઈ દે.
બસ, એને છ પાવાના હો. હાલો
ને બાપુ, અમારે દીકરી દીકરા વ્યવહાર નથી થતું.
પેલા આ કરી દે ને પછી એનું કરી દઈશ. આ ભાદરવામાં ક્યાં હવે વ્યવહાર કરાવવા? કોક આવશે હાથમાં ભટકતી મારી નાખશે
હા, કેટલા
હાલો,
બાપુ. પછી કેવો છોકરો
તો આવવાનું છે.
બળે?
એક સૌદેશ ભરવાની છે
100.
સિગરેટ પાવા નહીં આવવું પડે.
ત્યાં દીકરા દીકરી વ્યવહારનું કરી દે.
હા.
રેડી? હાલો,
સિગરેટ અહીંયા પાતા નહીં જો.
હા, કેટલા?
એ કે કીધું ને ખોબા બે નો.
હા, વિક્રમસિંહ કીધું.
બોલો,
આના
દુખાવો આખા શરીરમાં રહે છે સ્નાયુનો, અને
હે અહીંયા કેટલી વખત આવ્યો?
દવાથી કાંઈ ફરક પડતો નથી. અને પહેલી વખત આવે.
પહેલી જ વખત આવ્યો.
ઘરમાં થોડુંક અશાંતિ જેવું રહે છે.
પેલા દુખાવા હારા કરો કે અશાંતિ હારી કરો?
અશાંતિ હારી કરો, દુખાવો ભલે થોડોક દી રહેતો,
દાંત કાઢે. હા, એવું છે. આમ હાથ રાખ,
સીધા રાખો
શાંતિ થઈ જાય,
હાથ રાખો.
આમ હાથ સીધા કરો બે હાથ.
શાંતિ થઈ જાય.
નવનાથમાં હાથ શક્તિ મેં કાંઈ કુળદેવી નામ લઈ એટલે કામ તમામ થાય.
કુળદેવીનું નામ લઈને નવનાથમાં હાથ ચપટી આ ભાઈ.
હાલો,
મને એક આ ખંભો દુખ્યા કરે.
આમ હાથ રાખો.
હાલો.
ચાલો ભાઈ, 5 થી પાણી નાખીને પીવાની છે. સટથી સારું થઈ ગયું છે. બે ની આવતા સૌથી સિગરેટ પાઈ જાય હો.
હા.